નમસ્કાર મિત્રો, કહેવાય છે ને કે ગુલાબ હોય ને ત્યાં કાંટા હોય જ.
નમસ્કાર મિત્રો, ફરીથી સ્વાગત છે તો એક નવા વિડીયોમાં. તમારા માટે લઈને આવી ગયો છે એક જોરદાર ખજૂરભાઈ અને કીર્તિબેન પટેલનો વીડિયો વિરોધનો. તો જુઓ બેના શું બોલે છે. વિડીયોને ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો.
સફળ માનવી હોય ને એની સાથે એના દુશ્મનો તો હોય જ. એની સારપ, એની સુગંધ, એની મહત્વતા નથી સમજાતી, પણ કાંટો વાગે ને લોહી નીકળે ને એટલે હાહાકારો તો નીકળી જ જાય. ખજૂરભાઈ, ખજૂરભાઈ ઉર્ફે નીતિનભાઈ જાની, તમે સમજો છો ને હું કોની વાત કરું છું? જેણે સૌરાષ્ટ્રમાં વાવાઝોડા વખતે કેટલા બધાના ઘર કરી આપ્યા, નળિયા નખાવી આપ્યા, નિરાધારને આશરો આપ્યો, એવા એ ખજૂરભાઈ આજે સફળ માનવી તો છે જ, પણ એણે શું પોતાનું એક કામ કર્યું કે લોકો એના દુશ્મન થઈ ગયા? અરે આવી રીતે કઈ વાત થતી હોય? સાચું કહું ને, ખજૂરભાઈ સાથે કામ કરવું, ખજૂરભાઈનું નામ સાંભળવું અને ખજૂરભાઈના કામો જાણવા એક બહુ ગૌરવની વાત છે. કહેવાય છે ને, જ્યાં ભગવાન નથી હોતા ને, એ નથી પહોંચી શકતા ને, ત્યાં ખજૂરભાઈ જેવા એટલે કે નીતિનભાઈ જેવા લોકોને મોકલી આપે છે. એના હૃદયમાં માનવતા પ્રગટાવે છે અને એ જ એનું કામ કરી શકે છે. અરે એના વગોણા કરવાવાળાને શું ખબર પડે કે એના કામ કેટલા ઊંચા છે. જેમ હર્ષાબેને કીધું એમ, એક સંડાસ કે બાથરૂમ તો બનાવી જુઓ તો ખબર પડે કે ઈંટની કિંમત શું હોય. બાકી તમે લોકો શું જાણો?